વર્ષ બે હજાર સત્યાવીસમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી યોજાશે, તે પહેલા બે હજાર છવ્વીસમાં મોટા પાયે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી યોજાશે. ચૂંટણીની ચર્ચા વચ્ચે ફરી એક વખત સૌરાષ્ટ્રના કદાવર ઓબીસી નેતા અને ગુજરાત સરકારમાં મંત્રી રહેલા પરશોત્તમ સોલંકીના પુત્ર ચૂંટણી લડશે અને ભવિષ્યમાં મંત્રી બનશે તેવા સંકેત મળી રહ્યા છે. ભાવનગર નજીક યોજાયેલા એક સમારોહમાં મંત્રી પુત્રને રાજકીય પીચ પર ઉતારવાનો સંકેત આપવામાં આવ્યો છે. શું છે આખી વાત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વલભીપુરમાં કોળી સમાજનો સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં પુરુષોત્તમ સોલંકીના પુત્ર ચૂંટણી લડે તેવા સંકેત આપવામાં આવ્યા છે. વર્તમાન સમયે ગુજરાત સરકારમાં મત્સ્યોદ્યોગ મંત્રી પુરુષોત્તમ સોલંકીના પુત્ર રાજનીતિમાં એન્ટ્રી કરશે અને ભવિષ્યમાં મંત્રી પણ બનશે તેવું જાણવા મળી રહ્યું છે. વલભીપુરમાં કોળી સમાજનું સ્નેહ મિલન યોજાયું, જેમાં કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ કોળીએ નિવેદન આપ્યું કે દિવ્યેશ સોલંકી કોળી સમાજના યુવા મંત્રી બની રેકોર્ડ સર્જશે. ટિકિટનું પાર્ટી નક્કી કરે, મતોનું અમે નક્કી કરીશું. બે હજાર સત્યાવીસમાં દિવ્યેશભાઈ ચૂંટણી લડશે, જીતશે અને મંત્રી પણ બનશે. હરવા ફરવાની ઉંમરે દિવ્યેશભાઈ સોલંકી સમાજ સેવા કરે છે. કોળી સમાજના રાષ્ટ્રીય આગેવાન પ્રવીણ કોળીએ આપેલા નિવેદનથી ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ ગુજરાતના રાજકારણમાં નવી ચર્ચા શરૂ થઈ છે અને જે નેતાઓ પોતાના સંતાનોને વારસાગત રાજનીતિમાં ઉતારવા માંગે છે તેમની માટે સુવાળો સમય આવી રહ્યો હોય તેવું જાણવા મળે છે. કોળી સમાજના દિગ્ગજ નેતા અને રાજ્યના ફિશરીઝ મંત્રી પુરુષોત્તમ સોલંકી છેલ્લા ત્રીસ વર્ષ કરતા વધારે સમયથી ગુજરાતની રાજનીતિમાં અડીખમ છે. ભાજપ માટે દરિયાઈ પટ્ટીના વિસ્તારમાં હુકમનો એકો ગણાતા અને કોળી સમાજ પર જબરી પકડ ધરાવતા મત્સ્યોદ્યોગ મંત્રી પરશોત્તમ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકી શિક્ષણ ક્ષેત્રે અને યુવાનો માટે ઘણા પ્રોજેક્ટ્સ પર કામ કરી રહ્યા છે. ભાવનગર પંથકના કોળી સમાજમાં આગવું સ્થાન ધરાવતા પુરુષોત્તમ સોલંકી કોળી સેનાના સ્થાપક છે. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંથી તેઓ ધારાસભ્ય છે અને વર્ષ બે હજાર સાતથી તેઓ ગુજરાત સરકારમાં મંત્રી પદે સતત કાર્યરત છે. ઘણા લાંબા સમયથી પુરુષોત્તમ સોલંકીની તબિયત નાદુરસ્ત છે, એટલે તેઓ હવે રાજનીતિમાંથી નિવૃત્તિ જાહેર કરશે અને તેમના પુત્ર દિવ્યેશ સોલંકીને પોતાની સીટ આપીને ચૂંટણી લડાવશે અને મંત્રી પણ બનાવશે તેવી અટકળો વહેતી હતી. ત્યારે આ તમામ અટકળો અને ચર્ચા વચ્ચે કોળી સમાજના આગેવાન પ્રવીણ કોળીએ જાહેરમાં નિવેદન આપીને તમામ અટકળોને સાચી સાબિત કરી હોય તેવું જાણવા મળી રહ્યું છે. દિવ્યેશ સોલંકી ભાવનગર પંથકમાં યુવાનો માટે સ્પર્ધાત્મક પરીક્ષાના વર્ગો, રક્તદાન કેમ્પ, ગણેશ મહોત્સવ જેવા ધાર્મિક ઉત્સવ અને સમાજના નાના મોટા સુખ દુઃખના પ્રસંગોએ હાજર રહીને પોતાનું ગ્રાઉન્ડ મજબૂત બનાવી રહ્યા છે. સૌરાષ્ટ્રના કોસ્ટલ બેલ્ટમાં કોળી સમાજની વસ્તી નિર્ણાયક છે, ત્યારે દિવ્યેશ સોલંકી યુવા કોળી સેના અને કોળી સેવા સમાજના યુવા પ્રમુખ તરીકે જ્ઞાતિ સંગઠનમાં કાર્યરત છે. હવે જ્યારે તેઓ રાજનીતિમાં એન્ટ્રી કરવાના છે તેવી વાતો વહેતી થઈ છે, ત્યારે અન્ય નેતાઓએ પણ પોતાના સંતાનોને રાજનીતિમાં સેટ કરવા માટે તમામ પ્રકારના સમીકરણો ગોઠવવાનું શરૂ કરી દીધું છે તેવું જાણવા મળે છે. દિવ્યેશ સોલંકીની રાજનીતિમાં એન્ટ્રી મુદ્દે તમારા અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. અત્યારે બસ આટલું જ અને હા, સ્વરાજ ચેનલ અચૂકથી સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.